સમાચાર જોઈએ અમદાવાદથી. એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પના સાકાર કરતો ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલ સંપન્ન થયો છે. પરંપરાગત લોકકલાને આધુનિક આયામો સાથે નવી પેઢી સુધી પહોંચાડવા વિરાસત ભી વિકાસ ભીનો ધ્યેય પાર પાડવાનો સરાહનીય પ્રયાસ મુખ્યમંત્રીએ બિરદાવ્યો હતો. દેશભરના રાજ્યોમાં લોક કલાકારોએ ઇન્ડિયન ફોક કાર્નિવલમાં પોતાના પારંપરિક લોકનૃત્ય અને લોકકલાનો અમદાવાદમાં પ્રસ્તુતિ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પના સાકાર કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કાર્નિવલના સમાપન અવસરે ઉપસ્થિત રહીને વિવિધ કલા પ્રસ્તુતિઓ માણી હતી. તેમણે આવી પરંપરાગત લોકકલાને નવી પેઢી સુધી પહોંચાડવા આધુનિક આયામો સાથેના આ ઇન્ડિયન ફોક કાર્નિવલને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપેલા વિરાસત ભી વિકાસ ભી ના ધ્યાનને પાર પાડનારું પ્રશંસનીય આયોજન ગણાવ્યું હતું. લોકકલા ફાઉન્ડેશન દ્વારા રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સહયોગથી અમદાવાદમાં યોજાયેલા ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલમાં દેશભરના 1000થી વધુ લોક કલાકારો સહભાગી થયા હતા. આપણી ભવ્ય અને ભાતીગળ ઇતિહાસ ધરાવતી લોકકલાને મલ્ટીમીડિયાના મેગા શો દ્વારા નવી જનરેશન સુધી પહોંચાડવા માટે આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો.